સ્ત્રીના સૌંદર્યને વધુ નિખારવા દીદાર Exhibition લાઇફસ્ટાઇલ, વેડિંગ અને ફેસ્ટિવલ કલેક્શનમાં વિશાળ રેન્જ લઈને રાજકોટના આંગણે આવી ગયું છે. ભારતના ટોપ સિટીમાં નામના મેળવનાર દીદાર Exhibition તારીખ 9 અને 10 જુલાઈ સુધી હોટલ સયાજીમાં યોજવામાં આવ્યું છે. એક્ઝિબિશનના ઓર્ગેનાઇઝર ભૃગેશભાઈ ભટ્ટ ગુજરાતના ટોપ સિટીમાં દીદાર એક્ઝિબિશનનું આયોજન કરે છે. રાજકોટની મહિલાઓ માટે દીદાર Exhibition ઘણું બધું અવનવું લઈને આવ્યું છે. એક્ઝિબિશનમાં ભાગ લેનાર એક્ઝિબિટરોમાં ભારે ઉત્સાહ જોવા મળ્યો હતો. દીદાર એક્ઝિબિશનને રાજકોટનો અપ્રતિમ પ્રેમ મળ્યો છે. સવારથી જ ખૂબ મોટી સંખ્યામાં મહિલાઓ એક્ઝિબિશનની મુલાકાત લઈ રહી છે. એક્ઝિબિશનની વિસ્તૃત માહિતી ઓર્ગેનાઇઝરે પૂરી પાડી હતી. એક્ઝિબિટરોએ રાજકોટના લોકોને Exhibition વિઝિટ કરવાની પણ અપીલ કરી છે. ગ્રાહકોએ દીદાર એક્ઝિબિશનનો રાજીપો વ્યક્ત કર્યો હતો.
ભૃગેશ ભટ્ટ. Didar Exhibition ઓર્ગેનાઇઝ અમે કરીએ છીએ અને અમે ઓલમોસ્ટ 8-10 વર્ષથી પર્ટિક્યુલર Exhibition કરી રહ્યા છે અને લેડીઝને જેથી અલગ અલગ વેરાયટીઝ એક જ જગ્યાએ મળી રહે, લાઇફસ્ટાઇલ, વેડિંગ, ફેસ્ટિવલ કલેક્શન બધું, એના માટે આ અમે આયોજન કરી રહ્યા છે. અને અમદાવાદ, બરોડા, રાજકોટ, ભાવનગર, ગુજરાતના ઓલમોસ્ટ ટોપ સિટીમાં આપણે આ આયોજન કરી રહ્યા છે. રાજકોટમાં 9મી અને 10મી જુલાઈના 2 દિવસ માટે છે અને એના પછીનું આપણું જે છે એ ઓગસ્ટમાં આવશે પાછું ફરી. અત્યારે તો શરૂ શરૂમાં તો ઘણો સારો પ્રતિસાદ મળી રહ્યો છે અને આશા રાખીએ 2 દિવસ પતે ત્યાં સુધી સારો પ્રતિસાદ મળે આપણને.
Hello Rajkot, we are from Bombay. Kaira brand है हमारा। सब आपके राजकोट में आए हैं Sayaji Hotel today and tomorrow in the very best famous exhibition Didar. आपके शहर में आए हैं। सब लहंगे, cholis, gowns, party wear, casual आपको सब यहाँ मिलेगा। So please do visit Kaira, stall number 1, Didar Exhibition today and tomorrow. ये देखिए, हमारे ना सब फ्यूजन है, मतलब इंडो वेस्टर्न मिक्स। लाइक आपको लहंगे के साथ हम स्कर्ट प्रोवाइड करते हैं, फिर शरारा सेट्स देते हैं एंड फैब्रिक सब प्योर होएंगे और सब हैंडवर्क्स हैं ये हम और स्पेशली कैसे कलर स्कीम्स ये सब। नॉर्मली क्या होता है कि हम जब यहाँ आते हैं तो सब अपना लेफ्ट ओवर सेक्शन वो नहीं है। यहाँ पे आपको ऑल ओवर इंडिया से डिज़ाइनर्स मिलेंगे और जो कलेक्शन बॉम्बे में है वो सेम स्टॉक हम यहाँ लेके आए हैं। तो प्लीज़ विजिट कीजिए टुडे एंड टुमारो।
હેલો, હું કુંજન છું. મારું બ્રાન્ડ નેમ કેકે ક્રિએશન છે અને I am coming from Mumbai. First time we are coming here અને કંઈક નવી વેરાયટી લઈને આવ્યા છે. Specially we have new variety in Italian, this type of ball chain and all. We have in Dubai design, this type of gold chain and all. Something new we have collection, newly collection અને નેક્સ્ટ ટુ રિયલ છે. બહુ જ સરસ છે અને બ્રાન્ડેડ છે બધું અને ક્વોલિટીમાં તમારે જોવું નહીં પડે અને ડેલી વેર પણ અમુક ચીજો છે, એટલે do કમ અને visit our shop number 9 we have KK Creation.
Meena Rathod બોલું છું.
કલેક્શન બધું બહુ સરસ છે, અલગ વેરાયટી છે, બધી જોવા મળે છે અલગ અલગ બધી. રાજકોટમાં ન મળે એવું બધું સરસ છે. થોડુંક કોસ્ટલી છે પણ સારી વેરાયટી છે બધી અલગ અલગ. રાજકોટમાં જોવા ન મળે એવી બધી અલગ અલગ દેશની, બધી અલગ અલગ ગામની, બધી બોમ્બેની છે બધી વેરાયટી, બધી સરસ છે, સારું છે કલેક્શન. આવવા જેવું છે એકવાર.